નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો B1 news. હવે જોઈએ અગત્યના સમાચાર. આજથી શરૂ થતી ચૈત્રી નવરાત્રી. આજથી ચૈત્રી નવરાત્રી શરૂ થઈ રહી છે. આ નવરાત્રીમાં માઈ ભક્તો માતાજીની ભક્તિ કરે છે તેમજ માતાજીની આરાધના કરે છે અને આ નવરાત્રિમાં ઉપવાસ, એકટાણા કે નકોરડા ઉપવાસ કરીને પણ લોકો આ નવરાત્રિ રહે છે. માઈ ભક્તોને ચાલીને મંદિર આવે છે, સાથે ઘણા સંઘ પણ આ દિવસોમાં મંદિરે આવતા હોય છે. ચૈત્રી નવરાત્રિ અને આસો નવરાત્રિનું અનેરું મહત્વ છે. ત્યારે સૌરાષ્ટ્રનું પ્રવેશ દ્વાર એટલે ચોટીલા, જ્યાં ચામુંડા મંદિર આવેલું છે, જ્યાં માતાજીના મંદિરે હજારોની સંખ્યામાં ભક્તો અહીંયા આવે છે. ગુજરાત તથા ગુજરાત બહારના લોકો પણ મોટી સંખ્યામાં અહીંયા આવે છે અને માની ભક્તિ કરે છે, સાથે દર્શન કરે છે. ભક્તો દ્વારા ચુંદડી, શ્રીફળ, સાકર પ્રસાદ પણ ધરાવે છે અને આરતીનો પણ લાભ લે છે. આ નવરાત્રિ દરમિયાન વહેલી સવારે તેમજ સાંજે સૂર્યાસ્ત સમયે આરતી થાય છે. મંદિર તરફથી લોકો માટે જમવાની, ચા પાણીની વ્યવસ્થા કરવામાં આવે છે અને આ નવરાત્રિમાં આઠમના દિવસે હવન પણ થાય છે. Reporter Jayesh Mori, B1 news, Chotila.
મારું નામ ખુશાલી રાજેશ ગોહિલ છે. હું મુંબઈથી આવી છું. આજે નવરાત્રિનો પહેલો દિવસ છે, ચૈત્ર નવરાત્રિનો. તો આ ચોટીલા ચામુંડાના મંદિરે અમે પહેલી વાર નવરાત્રિના પહેલા દિવસે આવીએ છીએ. 3 વર્ષથી આવીએ છીએ અમે અહીંયા અને બહુ સારું એક્સપિરિયન્સ હતું અહીંયા આવીને.